કરીએ તો રાજકોટના વિંછિયામાં કોળી સમાજનું મહાસંમેલન, જ્યાં ભોગ બનનાર ઘનશ્યામ રાજપરાનો પરિવાર મહાસંમેલનમાં પહોંચ્યો. ધ્રુસકે ધ્રુસકે રડી પડતા પરિવારે કરી ન્યાયની માંગ. તો ઘનશ્યામ રાજપરાની પત્ની, દીકરીઓ અને સમાજની મહિલાઓ ધ્રુસકે ધ્રુસકે રડીને પડ્યા હતા. સમાજ અને ન્યાય આપશે, તે સમાજ અમારી સાથે છે.
હા, અમારે માંગણી પૂરેપૂરી થઈ જાય. અમારા સમાજ લોકો ભેગા થયા છે, એમને ન્યાય અપાવશે. અમારી એવી આશા છે કે અમને જરૂર ન્યાય મળશે. અમારી પરિસ્થિતિ હાવ ગંભીર છે. અમે તો આ રજવી પડ્યા છીએ. મા બાપા કમાવાવાળા મા બાપા એક જ હતા. અમે ચાર બહેનો ને એક ભાઈ છે. બે ભાઈ બહેનના કામ બાકી છે. અમારે હજુ મકાન નથી. મા બાપાની એવી આશા હતી કે હું મકાન બનાવીશ. મારી મા બાપાને તો જીવ જતો રહ્યો, મકાન વગરના અમે તો રજડી પડ્યા. અમે તો અત્યારે ભાડે રહેવી છીએ કોકના મકાનમાં. અમારે ન્યાય મળે એવી અમારી આશા છે. અત્યારે અમે ત્રણ બહેનોના મેરેજ કરી દીધા છે, ભાઈ બેન બે બાકી છે.
બે બેનના લગ્ન બાકી હતા ને ત્યારે અમારા મકાન પાડી દીધા હતા. બે બહેનોના આણા રજડાવ્યા હતા. અમે વાડિયુંમાં રહીને અમે 2 મહિના આણું ભેગું કરીને અમે લગ્ન કર્યા હતા કોકના ઘરે ભાડે રાખીને. તો અત્યારે 3 વર્ષ થવા છતાં મારા પપ્પાની હત્યા કરી નાખી. તો અત્યારે હજી સુધી અમે કોકના મકાનમાં રહીએ છીએ. મારા પપ્પાની એવી આશા હતી કે હું 2 માળના મકાન કરીને હું મારા 2 છોકરાને પરણાવીશ એમ.
મારે માંગણી સમાજની પૂરેપૂરી, મારે ન્યાય જપાવવા જ આવ્યા. સમાજ મારો બધો સાથે છે અને આવે તો ભલે આવે, આપણે ક્યાં એને ના પાડવી છીએ? આપણે ના નથી પાડતા, સમાજ તરીકે ભલાવે ના. એ બાવળિયા સાહેબની કોઈ વાત નહીં, અમારે પાસે વાત નહીં થઈ. આયા તો એને કીધું હતું કે તમારા મકાન કરી દઈશું, તમારી દીકરી દીકરીઓને ટાણા કરી દઈશું, એના મકાન પડે ન પડે એ અમારી જવાબદારી નહીં, તો તમને અમે પૈસા અપાવશું, તમને સાથ સહકાર આપશું, અમે તમારો મુલાકાત લેવા આવ્યા છીએ, એવું બધું અમને એને કીધું.